AHEMEDABAD જિલ્લાના ધંધુકા ખાતે મલ્ટી સ્પેશિયાલિટી ટીમ દ્વારા વિશાળ મફત આરોગ્ય નિદાન કેમ્પ યોજાયો, જ્યાં ધંધુકા શહેર તથા આસપાસના ગામોના લોકોએ હાજરી આપી નિઃશુલ્ક તપાસનો લાભ લીધો હતો. ડોક્ટર સંજય પટેલ, કન્સલ્ટન્ટ ફિઝિશિયન, હૃદયરોગ, બીપી, ડાયાબિટીસ, દમ, ટીબી, ન્યુમોનિયા, કિડની, લીવર તેમજ નાડીના રોગોની વિગતવાર તપાસ કરીને દર્દીઓને સારવાર આપી હતી. ડોક્ટર નિસર્ગ ગાંધી સ્ત્રીરોગ વિભાગમાં મહિલાઓની ગાયનિક સમસ્યાઓ, એનિમિયા, માસિકના પ્રશ્નો તથા માતૃત્વ સંબંધિત ચકાસણીઓ કરી હતી. ડોક્ટર યશ શાહે કાન, નાક, ગળાની વિગતવાર તપાસ કરી કાનમાંથી રસી, સાંભળવામાં ખોટ, ચક્કર, એલર્જી, નાકના મસા અને એન્ડોસ્કોપિક ચકાસણી દ્વારા અનેક દર્દીઓને લાભ આપ્યો હતો. ડોક્ટર શુભમ કાપડિયાએ ઘૂંટણ, કમર, સાંધાનો દુખાવો, ઘસારો, ઓસ્ટિયો આર્થરાઇટિસ, ફ્રેક્ચર તથા બીએમડી ટેસ્ટ દ્વારા હાડકાની તાકાતની તપાસ કરી હતી. ડોક્ટર ધનજીભાઈ ડી પટેલ દ્વારા ચામડીના રોગો, ખીલ, ડાઘ, તાવ, શરદી, ઉધરસ, શ્વાસના રોગો, શરીરના દુખાવા અને સામાન્ય સારવાર વિભાગમાં અનેક દર્દીઓને સેવા આપી હતી. નિષ્ણાતો દ્વારા જુદા જુદા વિભાગની મફત સારવાર આપવામાં આવી હતી.
શાહ, ધંધુકા સ્વસ્તિક રૂગ્ણાલયમાં હું ટ્રસ્ટી તરીકે કામ કરું છું. અમારી એક સમગ્ર ટીમ આ સ્વસ્તિક સેનેટોરિયમનું એક આરોગ્ય સેવાનું એક અમે કામ સંભાળીએ છીએ. અહીંયા અમારા મોતિયાના કેમ્પ દર મહિને બે થાય છે અને ઘણા બધા ગામના લોકો એનો લાભ લે છે. એ સિવાય દર મહિને ત્રણ ચાર કેમ્પ અમે આવી રીતે ઓર્થોપેડિકના કરીએ છીએ. ધનજીભાઈ અમારા ત્યાં અત્યારે ઓનરી સેવા આપે છે અને અમારું દવાખાનું એ વ્યવસ્થિત ચલાવે.
મારું નામ સમીર ગાંધી છે. આજ રોજ સેનિટોરિયમના દવાખાનાની અંદર મલ્ટી સ્પેશિયાલિટી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર ઓર્થોપેડિક ડૉક્ટર શુભમ કાપડિયા, ડૉક્ટર યશ શાહ, કાન નાક ગળાના સ્પેશિયાલિસ્ટ, ડૉક્ટર સંજય પટેલ સાહેબ, જે વર્ષોથી આરએમએસમાં હતા, એ પણ આજે સેવા આપવા માટે એઝ અ ફિઝિશિયન આવેલા છે. ડૉક્ટર ધનજીભાઈ પટેલ, જે રંગપુરમાં પ્રેક્ટિસ કરતા હતા, એમને રિટાયરમેન્ટ લીધા પછી અહીંયા આગળ સેનિટોરિયમની અંદર ફ્રી ઓફ કોસ્ટ દરેક દર્દીને સેવા આપી રહ્યા છે. આ કેમ્પની અંદર બીએમડી ટેસ્ટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું કે જેની અંદર હાડકામાં રહેલા કેલ્શિયમની ચકાસણી તદ્દન ફ્રી ઓફ કોસ્ટ આ કેમ્પમાં કરી આપવામાં આવી છે. લગભગ બસો જેટલા પેશન્ટે આ કેમ્પની અંદર બીએમડીનો તથા અલગ અલગ ડૉક્ટર, ઇવન ઘણી બધી મહિલાઓએ ડૉક્ટર ગાંધી સાહેબ જે પોતે ગાયનેકોલોજીસ્ટ છે, એમની પાસે પણ એમના ચેકઅપનો લાભ લીધો. આવી ને આવી રીતે ધંધુકાની અંદર સેનિટોરિયમના ટ્રસ્ટીઓ અલગ અલગ કેમ્પનું આયોજન કરી અને લોકોને સેવાનો લાભ આપી રહ્યા છે અને તે ચાલુ રહે એવી અમારી શુભકામના.
ડૉક્ટર ધનજીભાઈ પટેલ.
હા.
રિટાયર્ડ જનરલ પ્રેક્ટિશનર, અત્યારે સેનેટોરિયમ જે સ્વસ્તિક રૂગ્ણાલય સંસ્થાનું દવાખાનું છે તેમાં માનદ સેવા આપું છું. અહીંયા આજની આજની તારીખમાં કેમ્પ છે. કેમ્પમાં ઘણા બધા દર્દીઓ ભાગ લીધો છે. એમાં ઓર્થોપેડિકમાં વધારે વધારે ઓર્થોપેડિકમાં, ત્યારબાદ જનરલ ફિઝિશિયન, ઈએનટી, ગાયનેક અને બીએમડી. એટલે અમને એવું લાગે છે આજ આ કેમ્પ અમારો સરસ ગયો.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.